બગદાણાની બબાલ કેસમાં ગઈકાલે jayraj ahirની ધરપકડ થઈ છે, પરંતુ આગામી 1 ફેબ્રુઆરીએ Bhavnagar ખાતે ન્યાયસભા મળવાની છે. મંત્રી જીતુ વાઘાણીના ગઢમાં કોળી સમાજના લોકો આ ન્યાયસભા કરવાના મૂડમાં જ છે ને આને લઈને મંત્રી જીતુ વાઘાણી સામે કોળી આગેવાને પોતાનો રોષ ઠાલવ્યો છે ને કહ્યું છે કે મંત્રી જીતુ વાઘાણી કોળી સમાજમાં ભાગલા પડાવવાનું કામ કરી રહ્યા છે. આ સણસણતા આક્ષેપો સામે આવ્યા બાદ શું પરિસ્થિતિનું નિર્માણ થયું, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બનેલા બગદાણા બબાલનો મામલો, જેમાં 24 દિવસ બાદ jayraj ahirની એસઆઈટી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આ ઘટનાને લઈને કોળી સમાજ દ્વારા એસઆઈટીનો આભાર માનવામાં આવી રહ્યો છે. ત્યારે થોડાક સમય પહેલા આજે ઘટનાક્રમ ચાલી રહ્યો હતો, તેમાં કોળી સમાજમાં ફાંટા પડ્યા હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. કેમ કે કોળી સમાજના યુવાન સંગઠન અખિલ ભારતીય કોળી સમાજના કેટલાક લોકો દ્વારા જે આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો, ત્યારબાદ આ મામલે ભાજપના રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી આમાં આક્ષેપ કર્યા હતા કે આ રાજકારણ છે ને આને લઈને વિવાદ પણ વકર્યો હતો. ત્યારે જ્યારે બગદાણાનો આ વિવાદ ચાલી રહ્યો હતો, તે ઘટનાના બીજા દિવસે મંત્રી જીતુ વાઘાણીએ પોતાના ફેસબુક પોસ્ટ ઉપર એક ફોટો મૂક્યો હતો, જેમાં મંત્રી કુંવરજી બાવળિયા, maya bhai ahir અને ખુદ મંત્રી પોતે જોવા મળ્યા હતા. જ્યારે આ ઘટનાને લઈને ફોટો વાયરલ થયા બાદ હવે કોળી સમાજના આગેવાનો રોષે ભરાયા છે ને કોળી સમાજમાં ભાગલા પડાવવાના કામ મંત્રીએ કર્યા હોય તેવા આક્ષેપો લગાવ્યા છે. પહેલાં તો સાંભળો શું કહી રહ્યા છે કોળી આગેવાન.
ખૂબ સરસ વાત કરી છે.
સારું છે.
ત્યારે મને પણ એક વાત યાદ આવી છે કે કોળી સમાજનું માટે અત્યાચાર થયો ત્યારે સૌથી પહેલા કોળી સમાજમાં ભાગલા પાડવાનું કામ કર્યું હોય ને તો આ જીતુ વાઘાણી છે.
સારું છે હો.
જ્યારે લડત ચાલુ થઈ ને ત્યારે ભાઈ આપણે જસદણ વિસ્તાર ધારાસભ્ય, મારે નામ બોલવું એમનું, જસદણ વિસ્તાર ધારાસભ્ય છે કોળી સમાજના, એમનો ફોટો વાયરલ કર્યો. પછી આપણો દબંગ નેતા અને જેમને બીડું ઝડપ્યું, કોઈનામાં તેવડ નહોતી, ત્યારે આ બીડું હીરા સોલંકીએ ઝડપ્યું, એનો ફોટો પણ વાયરલ કર્યો. સમાજમાં ભાગલા પાડવાનું કામ કરતો હોય તો આ જીતુ વાઘાણી છે અને તમારા સૌના મતથી ચૂંટાઈને જાય છે. આખા ગુજરાતના કોળી સમાજને કોઈ હેરાન કરતું હોય ને તો આ જીતુ વાઘાણી છે. એ માત્ર ને માત્ર તમારા મતથી ચૂંટાઈને જાય છે ને એટલે, પણ તમે મત દેવાનું બંધ કરો તો ગુજરાતભરનો koli samaj આરામથી રહી શકશે. આ વાત યાદ રાખજો, ખાસ આરામથી રહી શકશે. કાર્યક્રમ અનુલક્ષી અને પોતાનું વક્તવ્ય આપશે સંદીપભાઈ કોપટલ.
આપે સાંભળ્યા હતા કોળી આગેવાન અને જે ત્યાર પછી હીરાભાઈ સોલંકી સાથેનો પણ જીતુ વાઘાણીનો જે ફેસબુક ઉપર ફોટો વાયરલ થયો હતો તેને લઈને પણ તેમણે રોષ વ્યક્ત કર્યો છે. જે રીતે આક્ષેપો હવે મંત્રી સામે લાગી રહ્યા છે, એન્ટી ઇન્કમ્બન્સી તેમના વિસ્તારમાં કોળી સમાજમાં ઊભી થતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે હવે આ બાબતે કોળી સમાજનો રોષ ઠારવા માટે મંત્રી જીતુ વાઘાણી શું રસ્તો કાઢે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે navajivan news જોતા રહો.